ભરૂચના નબીપુર પંથકમાં શિયાળાના પરોઢિયે DGVCLની વીજ ચેકિંગની ટીમો દ્વારા વીજ ચેકિંગ કરાયું છે. સુમારે 15 જેટલી વીજ ચેકિંગ ટીમોને સઘન પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગની કામગીરી શરૂ કરી હતી. આજે શિયાળાની ગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા. તે સમયે DGVCLની 15 જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી 4 જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર DGVCLની ટીમને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો પોલીસ બંદોબસ્ત કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામને લગતા પ્રશ્નોના સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરાઈ હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોને યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરવાની ખાતરી અપાઈ હતી. વીજ કંપનીની આજથી તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.